Welcome to Chetus Kitchen. તો આજે આપણે બનાવીશું લસણ ડુંગળીવાળા તીખા પૌવા બટેકા બનાવશું. તો જો તીખું ખાવાના શોખીન હોય ને એને આ પૌવા બટેકા તો ખૂબ જ ભાવશે. તો એના માટે આપણે અહીંયા 2 કપ જેટલા પૌવા લઈ લીધા છે. જે આપણે પૌવા બનાવીએ છીએ એ પૌવા લઈ લીધા છે, એટલે કે જાડા પૌવા આવે છે એ પૌવા અહીંયા લઈ લીધા છે. 8થી 9 નાના બટાકા છે એને આપણે બાફી લીધા છે, એને આપણે હવે સુધારી લેવાના છે. એક લીંબુ લીધું છે, મીઠા લીમડાના પાન લીધા છે. અહીંયા આપણે માંડવીના બી તળી લીધા છે, મીઠું છે, અહીંયા લીલા મરચાં સુધારી લીધા છે, આ ડુંગળી, ટમેટું અને અહીંયા આપણે લીલા ધાણા, અડધી ચમચી જેટલી ખાંડ લીધેલી છે અને 5થી 7 લસણની કળી લઈ અને લસણવાળી ચટણી બનાવેલી છે અને અડધીથી પોણી ચમચી જેટલું લાલ મરચું ઉમેરી અને આપણે ચટણી તૈયાર કરેલી છે. તો હવે પહેલાં આપણે બટેકાને સુધારી લેશું. આ કાટવાળું ચાકુ નથી, આ છે કલર છે. બે સાઈડ આટલો આટલો રહી ગયો છે, બધો કલર ઉખડી ગયો છે. વળી પાછા આપણા વ્યુઅર્સને એવું થશે કે આ કાટવાળું ચાકુ છે, એટલે હું પહેલાંથી તમને કહી દઉં કે આ કાટવાળું ચાકુ નથી. તો પૌવાને આપણે એકદમ મસ્ત એવા સરસ ચોખા ધોઈ લીધા છે અને અહીંયા આપણે બટેકા પણ સુધારી લીધા છે. હવે આપણે બટેકાનો વઘાર કરવા, એટલે કે પૌવાનો વઘાર કરી લઈશું આપણે. તો આપણે કઢાઈ રાખી અને એમાં 1.5 ચમચા જેટલું તેલ ઉમેર્યું છે. તેલને આપણે સરસ ગરમ થવા દેશું. ને અહીંયા આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે, તો અડધી ચમચી જેટલી રાઈ ઉમેરશું, અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું, મીઠા લીમડાના પાન ઉમેરશું, 5 ચમચી જેટલી હિંગ ઉમેરશું. અહીંયા આપણે ડુંગળી ઉમેરી દઈશું. ડુંગળીને સરસ આપણે સાતડી લેવાની છે. હવે આપણે લીલા મરચાં ઉમેરી દઈશું, એ પણ સરસ આપણે સાતડી લેવાના છે. ડુંગળી આપણી થોડી ગુલાબી થાય પછી આપણે એમાં ટમેટા ઉમેરી દઈશું. તો અહીંયા આપણા ડુંગળી સરસ સતળાઈ ગઈ છે, ગુલાબી થઈ ગઈ છે, તો હવે ટમેટું ઉમેરી દઈશું. લસણવાળી ચટણી પણ ઉમેરી દઈશું.
અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું. ગેસ આપણે ધીમો કરી દઈશું, આપણી ચટણી બળી ન જાય. તો અહીંયા આપણું લસણવાળી ચટણી મસ્ત એવી સતળાઈ ગઈ છે. અહીંયા આપણે બટેકા ઉમેરી દઈશું. સરસ આપણે બટેકાને સાતડી લેવાના છે. અત્યારે બટેકાના પ્રમાણનું આપણે મીઠું ઉમેરશું. બટેકા આપણા મસ્ત એવા સતળાઈ ગયા છે. તો આમાં આપણે પૌવા ઉમેરી દેવાના છે, જે આપણે ધોઈને સાઈડ ઉપર રાખેલા છે. અહીંયા મીઠાશને બેલેન્સ કરવા માટે અડધી ચમચી જેટલી આપણે ખાંડ ઉમેરશું. તમને ખાંડ આ તીખા પૌવામાં ન ફાવતી હોય તો ન ઉમેરો તો પણ ચાલશે. અહીંયા આપણે અડધું લીંબુ ઉમેરી દઈશું. અહીંયા હવે આપણે પૌવાના ભાગનું મીઠું ઉમેરશું. લીલા ધાણા થોડા ઉમેરી દઈશું. બધું સરસ આપણે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણા પૌવા બટેકા એકદમ મસ્ત એવા તૈયાર થઈ ગયા છે. સર્વિંગ પ્લેટમાં હવે આપણે સર્વ કરી લેશું. તો અહીંયા આપણા ટેસ્ટી એવા પૌવા બટેકા તૈયાર છે. ઉપરથી લીલા ધાણા અને આપણે માંડવીના દાણાથી ગાર્નિશ કરી દઈશું. તમારી પાસે દાડમ હોય તો એ પણ તમે અહીંયા ઉમેરી શકો છો. આજે મારી પાસે નથી એટલે હું અહીંયા નથી ઉમેરતી. તો તૈયાર છે અહીંયા આપણા ટેસ્ટી એવા તીખા પૌવા બટેટા. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.